છાતીમાં છે ને Germs છે.
શું કરે છે એ લોકો?
મારી છાતી તો નાખે છે.
શું કરે છે?
મારી છાતી તો નાખે છે.
તોડી નાખે છે? પણ આવું કેવી રીતે આયા?
અરે પણ એમના ઘરેથી આયા.
તો તારી પાસે કેમ આયા?
ખબર નહીં.
તને કેવી રીતે ખબર પડી?
એકવાર આમ જો.
જોવા દે તો મને. ટક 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 કરે છે, હે ને? હા, તને હેરાન નથી કરતા ને? તો તને કેવી રીતે ફીલ થયું કે અંદર Germs છે? તું બિસ્કિટ ખાય છે એટલે, હે ને? જોયું, બિસ્કિટ ખાવાથી કેવા Germs ગયા અંદર. હવે ખાઈશ? બોલ તો ખરી.
અરે બાપા, હું એમ કહું છું કે Germs અંદર ગયા છે, ટક ટક કરે છે.
તો Germs અંદર ગયા જ કેવી રીતે?
અરે હું બિસ્કિટ ખાતી હતી, બિસ્કિટ ખાતી હતી એટલે.
તો સારી વાત છે.
હવે ગયા એના ઘરે.
આયા અને જતા બી રહ્યા.
હવે છાતી થોડી જ નહીં.
નહીં તો તોડવા આવ્યા હતા?
હા.
હાય હાય, શું કુવાડી લઈને આવ્યા હતા? બેટ લઈને આવ્યા હતા તોડવા માટે?
તોડવા કુવાડી બી નહીં, બેટ બી નહીં, અને એ જાતે બી નથી તોડતા આમ હાથથી.
તો પછી શું કરતા હતા એ લોકો?
કઈ નતા કરતા.
તો તને અચાનક કેમ એવું ફીલ થયું કે Germs આવી ગયા?
હું અચાનક એવું થયું.